તો મારા ભૈલાઓ અને મારી બુનો, બેહતા વરના દાડે અમે અમારી ફેમિલી સાથે નડાબેટ જવાનો પ્રોગ્રામ બનાવ્યો ને બેહતું વર આવ્યું ને ભાઈ ગાડી ઉપડી અમારી નડાબેટ. તો અમે હવાર હવારમાં વહેલા આઠ વાગે ઇકો ગાડી કરીને ઉપડી ગયા. રસ્તામાં જતાં જતાં મારી બહેરીને લાગી જોરદાર ભૂખ, તો એણે રસ્તામાં કર્યો ચાલુ ઇકોમાં સેવ મમરાનો નાસ્તો ને ઇકોમાં ગીતા હોબળતા હોબળતા ભાઈ અમે તો નીકળી પડ્યા. સુઈ ગોમથી થોડેક આગળ જ્યાં ને ત્યાં મસ્ત મજાનું ભાઈ પોણી ભરેલું હતું. અમે તો થોડી વાર તે ઊભા રહ્યા ને તમે જુઓ ને તો દૂર દૂર સુધી હારું પોણી જ પોણી, જોણે કે ભાઈ મોટો દરિયો ના હોય. અને એવામાં એક ચણા ચોર ગરમવાળો ભાઈ તકનો લાભ લઈને પોતાનો ધંધો કરી રહ્યો હતો. ને પછી મારી ફેમિલી તો ભાઈ પોણીની અંદર ફોટા પડાવવા લાગી. હું એમનો વીડિયો ઉતારતો હતો, પણ જુઓ કોઈ મારો હોમું જુઓ હતો. અને પછી ભાઈ આપણે પણ થોડા ફોટા પડાયા. ફોટાનો પ્રોગ્રામ પતાવીને અમે ભાઈ પાછા ઇકોમાં બેઠ્યા અને પછી ઉપડી ગયા અમારી મંઝિલ તરફ. અને હોમમાં ભાઈ અમારી મંઝિલ આવી ગઈ અને મસ્ત મોટા બોર્ડમાં લખેલું હતું welcome to Nadabet. અને હવે બ્લોગનો નવો ભાગ આવશે બીજા વિડીયોમાં. જો તમારે બીજો વીડિયો અને મારો બ્લોગ જોવો હોય તો મને ફોલો કરવાનું ભૂલતા નહીં. હે નવા વર્ષના રોમ રોમ.